હેલો દોસ્તો, કરો Raj Studio follow like. હાલ વડિયાને આંગણે ટ્રેક્ટર યાત્રા, ખેડૂત ટ્રેક્ટર યાત્રા પસાર થઈ રહી છે. તો જાણીશું મિત્રો પાસેથી અને શું મુદ્દો છે અને શું માહિતી છે. કરો Raj Studio follow like.
એ માંગ સાથે એકી અવાજે, એકી સુરે આ ટ્રેક્ટર યાત્રા અત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત છે, જે આપણી વડિયા ગામમાંથી પસાર થઈ છે.
Vadiya bus stand છે.
ત્યારે ગામના લોકોને હું કહેવા માંગુ છું કે ખેડૂતોની મદદ કરવા માટે, ખેડૂતોની આ લડાઈમાં સાથ સહકાર આપવા માટે તમારા ખિસ્સામાં રહેલો મોબાઈલ ઉઠાવો અને વિડીયો બનાવો અને નાખો અને સરકારને કહો કે અમે ખેડૂતોની સાથે છીએ. વડિયા ગામ છે એ આખું ખેતી આધારિત ગામ છે. અહીંયા જો ખેડૂતના ખિસ્સામાં પૈસા હશે તો તમારે ત્યાં એ લોકો ક્યાંક ને ક્યાંક ખરીદી કરવા આવશે. જો તમારા વડિયા ગામના વેપારીઓ પાસે પૈસા ત્યારે આવશે જો ખેડૂતોના ખિસ્સામાં હશે તો. ખેડૂતો પાસે જ નહીં હોય તો એ કેવી રીતે તમને એ તમારે ત્યાં વેપાર કરવા આવશે? એટલે આપ સૌને વિનંતી છે કે તમારા ખિસ્સામાં રહેલો મોબાઈલ કાઢી અને ખેડૂતોને આ લડાઈને મદદ કરો, સાથ સહકાર આપો.
આવું
જય જવાન, જય જવાન.
આને કઈ બંધ કરી દીધે ને, કઈ બંધ કરી બંધ કરી.
જય જવાન, જય કિસાન, જય જવાન. ભાઈ, એક નવું સૂત્ર છે, નેતા વો દમદાર થા, નામ ઉસકા સરદાર થા. નેતા વો દમદાર થા, નામ ઉસકા સરદાર થા. નેતા વો દમદાર થા, નામ ઉસકા સરદાર થા.
નેતા વો દમદાર થા, નામ ઉસકા સરદાર થા. નેતા વો દમદાર થા,
નામ ઉસકા સરદાર થા. જય સરદાર, જય સરદાર.
ધર્મેન્દ્રભાઈ આવી જાઓ ને.
ગાડીમાં ઉભાની બાઈક દઈ દો, બાઈક આપી દો ને. પણ ટ્રેક્ટરોને હાલવા દે આગળ, ટ્રેક્ટરોને હાલવા દીધા હતો.
હા, ઓને જ આવો, ચાલો.
એક મિનિટ ખમાડો લેવાનો વિડીયો થાય. ટ્રેક્ટરના ખમાડો એક મિનિટ, બાઇક પતે ને પછી
હાલો, બાઈક ચાલુ કરજો ને.
નહીં, ટ્રેક્ટર એની રીતે આમ આગળ વધતા જાય.
વિડીયો આવે ને.
અને વીડિયો લેવો.
ઓકે ઓકે,
આ હું રહી તો ટ્રેક્ટર વયા જશે. સર, આજનો જે કાર્યક્રમ છે એ વિશે કહેશો?
આજે વડિયાની અંદર આ કિસાન આક્રોશ યાત્રા પહોંચી છે અને કિસાનની આક્રોશ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ જે ગુજરાતના ખેડૂતોનો સૂર હતો કે જે સાત સિઝનથી અમે જે રીતે ખેડૂતો હેરાન પરેશાન છીએ, કુદરત રૂઠી છે, ત્યારે અમે એક જ માંગ કરીએ છીએ કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે. આ ખેડૂતોની જે માંગ હતી એ માંગ લઈ અને ભગવાન સોમનાથના આશીર્વાદ લઈ અને આ યાત્રા નીકળી છે અને આજે વડિયા ખાતે પહોંચી છે. ગઈકાલે સરકારે જે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું, પણ આ ગુજરાતના ખેડૂતોએ કમોસમી વરસાદ માટે એની રક્ષણ માટે જે તાડપત્રી અને જે શું કહેવાય કાગળ લીધા હતા, આ કાગળ જેટલા નથી આપ્યા. બેતાલીસ લાખ હેક્ટરની અંદર નુકસાન છે એવું સરકાર પોતે કહે છે અને એની સામે દસ હજાર કરોડનું પેકેજ એટલે વીઘે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા થાય. આ ત્રણ હજાર પાંચસો વીસ કરતાં તો પાંચ પાંચ હજારના તાડપત્રી અને કાગળ ખેડૂતોએ લીધા છે. એટલે આ ઐતિહાસિક પેકેજ નથી, આ ખેડૂતોની ઐતિહાસિક મજાક છે.
સર, શું કહેશો આપ? વેટ વેટ
બિલકુલ, જેમ પાલભાઈએ વાત કરી, અમારા ખેડૂત આગેવાન પાલભાઈએ બહુ સ્પષ્ટ રીતે કહ્યું કે આ ખેડૂતોની મજાક છે, ઐતિહાસિક મજાક છે. અમે આશા અપેક્ષા રાખતા હતા કે ગુજરાતના મુખ્યમંત્રી ખેડૂતોના ખેતરોમાં ગયા છે, એનો દયાનો છાંટો એના હૃદયમાં ક્યાંક રુજુતા જાગી હશે અને કંઈક કશીક એવી જાહેરાત કરશે કે જેના કારણે ખેડૂતોનું, આપણે એમ નહીં કે સો ટકા તો મળે એવું તો શક્યતા જ નથી આ રાજમાં, પણ કમસે કમ એનો ખર્ચો નીકળે એવું પેકેજ. હું અને પરેશભાઈ ધાનાણી ચર્ચા કરતા હતા આજે કે ખર્ચો કાઢવો હોય તોય વીઘે પંદર હજાર રૂપિયા જોઈએ. સરકારનું પેકેજ વીઘે પંદર હજાર રૂપિયા આપે તો એનો ખર્ચો નીકળે, આવક તો નો જ ગણાય, એમાં ખાલી ખર્ચ નીકળે. બાકી વીઘે ત્રીસ હજારની એવરેજ આવક પ્રમાણે ગણીએ તો આ પેકેજ જે છે એ પંચોતેર હજાર કરોડનું એ પ્રમાણે થવું જોઈએ સરકારી આંકડા મુજબ. મૂળ નુકસાની લાખ કરોડથી વધારે છે, ત્યારે સરકાર જે છે એમ તાટપત્રીના પૈસા નથી આપ્યા, બે ડીએપી કે બે એનપીકે ના પૈસા નથી વીઘે. આવી મજાક બંધ કરવી જોઈએ. ઉદ્યોગપતિઓને એ મામા માસીના કે એમના ભાણિયા હોય એમ સીધા તેત્રીસ હજાર કરોડ માફ કરી દે, પચીસ લાખ કરોડ દેશના ઉદ્યોગપતિઓના માફ થાય. ખેડૂત માગે શું? માત્ર ને માત્ર એક લાખ કરોડનું પેકેજ અને બધા દેવા માફ. આ સિવાય કઈ જાજુ ખેડૂત કોઈ માગતો નથી, ખેડૂએ દીધું જ છે. જ્યારે ખેડૂતને આપવાનો વખત આવે અને સરકાર જે છે એ મોઢું ફેરવી લે ત્યારે એમ કહેવાનું મન થાય કે એક બાજુ કુદરત રૂઠી ને બીજી બાજુ આ સરકાર સાવ જૂઠી.
સર ધર્મેન્દ્રભાઈ, ધર્મેન્દ્રભાઈ બે શબ્દો. રવજીભાઈ, બે શબ્દો કીધો.
હવે આજે જે સરકારે કાલે પેકેજ જાહેર કર્યું છે એ એક પીપરમેન્ટ આપવા જેવી વાત છે, કારણ કે ખેડૂતોને, ગુજરાતના ખેડૂતોને સિત્તેર હજાર કરોડ રૂપિયા જેવું જો બજેટ ફાળવે તો જ ખેડૂતોને ખર્ચ નીકળે એવું છે. નફાની વાત તો એક બાજુ, કારણ કે આજે પંદર હજાર રૂપિયા વીઘે ખર્ચ આવે છે અને બત્રીસો પચાસ જેવી રકમ ખેડૂતોને આપી અને આ ખેડૂતો સરકારે મજાક કરી.
સત્યમભાઈ, શું કહેશો?
અત્યારે જે ખેડૂતોની યાત્રા લઈને અમે નીકળ્યા છીએ, દાદા સોમનાથના દર્શન કરી અને દ્વારકાધીશના ચરણે જે ખેડૂતની વેદના છે એ ખેડૂતની વેદના અમે ઠાલવવાના છીએ. અને સરકારે ઐતિહાસિક ઐતિહાસિક કહી શકાય એવી જાહેરાત કરી છે, પણ એ ખેડૂતોની ખૂબ મોટી મસ્કરી કરી છે અને ખૂબ મોટી મજાક કરી છે. દસ હજાર કરોડથી શું થશે એની ગણતરી તમે કરો કે આટલા લાખ પરિવાર ખેડૂતો અને આટલું વળતર, એ ખેડૂતો સાથે ઘોર મસ્કરી છે. આટલો લીલો દુષ્કાળ પડ્યો છે તો ખેડૂતોને સરખું વળતર દેવું જોઈએ તો એને અઢારથી વીસ હજારનો ખર્ચો થયો છે પર વીઘે, એને અને એનું પરિવારનું ગુજરાન ચલાવવા માટેનો ખર્ચ દેવો જોઈએ. આટલું જ વિનંતી.
શું કહેશો રવજીભાઈ?
આજે જે સરકારે દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું એવી એણે જાહેરાત કરી, પણ ખેડૂતોની ઔપચારિક મજાક કરી છે. અને ખેડૂતોનું અમારી જે આ રેલી છે, ટ્રેક્ટર રેલી અને આક્રોશ ખેડૂત રેલી, ખેડૂતોનું તમામ સંપૂર્ણ દેવું માફ કરવા માટેની છે અને સંપૂર્ણ દેવું માફ નહીં કરે ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહે.
Thank you Ravjibhai. ક્યાં ગામથી છો? ક્યાં ગામથી? નહીં, ક્યાં ગામથી છો તમે? બહુચરાજીથી. આ રેલીમાં લાભ લેવા આવ્યા છો? Thank you. ક્યાં ગામથી? બહુચરાજીથી. સરસ.
ક્યાં ગામથી છો? ક્યાં ગામથી તમે? ઓકે. રેલીમાં એમ ને તમે?